Bhavnagar જિલ્લાના હાથબ ગામે સામૂહિક આપઘાતનો મામલો. મહિલા અને પોતાની બંને પુત્રીઓ ઉપર જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવ્યા બાદ મહિલા પોતે પણ સળગી હતી. મહિલાએ પોતાની ચાર વર્ષની અને નવ વર્ષની દીકરીઓને સળગાવી પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. હાલ માતા અને બંને પુત્રીઓની સારવાર માટે શહેરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મહિલાના દેર અને સાસુ સસરા દ્વારા અવારનવાર ખેતીવાડી કામ કરાવવા માટે હેરાન પરેશાન કરતા હોવાથી મહિલા અને બંને પુત્રી જાતે સળગી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું ખુલ્યું છે. મહિલાના પિતાએ દિયર મેહુલભાઈ ગોહિલ, સસરા ભરતભાઈ ગોહિલ તથા સાસુ ચકુબેન ભરતભાઈ ગોહિલ વિરુદ્ધ ghogha પોલીસ મથકમાં નોંધાવ્યો ગુનો. હાલ ghogha પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરવામાં આવી છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
સાહેબ, સામૂહિક આત્મહત્યાનો બનાવ બન્યો છે, કોના કોના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસની તપાસ ક્યાં પહોંચી?
અ, ghogha પોલીસ સ્ટેશનના હાથબ ગામમાં અ, ગઈકાલે એક મહિલા અને એના બાળકો એ શરીરે જ્વલનશીલ પદાર્થ છાંટી અને સુસાઇડનો એટેમ્પ્ટ કરેલો છે. અ, તેની હકીકત એવી છે કે જે આ મહિલા જે છે તેને તેના અ, સાસુ, સસરા અને દિયર અવારનવાર મેણાટોણા મારતા હતા. એનું મનદુખ રાખી અને જે આ મહિલા અને તેના બાળકો સાથે અ, દરિયા કિનારે જઈ અને અ, જે જંગલ છે ત્યાં જ્વલનશીલ પદાર્થ છાંટી અને સુસાઇડનું એટેમ્પ્ટ કરેલું છે. હાલમાં આ ભોગ બનનાર અને અ, સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને સારવાર ચાલુ છે. આ બાબતે ghogha પોલીસ સ્ટેશનમાં અ, સાસુ, સસરા અને દિયર વિરુદ્ધ અ, ફરિયાદ દાખલ કરેલી છે અને પીએસઆઈ ગોસ્વામી આ તપાસ ચલાવી રહ્યા છે.
સાહેબ, આમાં પકડાયા છે ખરી?
ના, હાલમાં અ, જે છે ગઈકાલે ફરિયાદ દાખલ કરેલી છે અને અ, તપાસ ચાલુ છે. પુરાવા એકઠા કરવામાં આવેલા છે અને ત્રણેયને આપણે અટક કરવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ માતા અને બાળકોની તબિયત કેવી?
હા, માતા અને બાળકો સરટી હોસ્પિટલમાં દાખલ છે અને એ જે છે એ થોડી ગંભીર છે. Thank.